Geniben Thakorને લઈને ફેસબુક ઉપર સીએમ સરકારથી ફેસબુક આઈડી ચલાવનાર ચિંતન મહેતા નામના શખ્સ દ્વારા જે ફેસબુક પોસ્ટ કરવામાં આવી તેના કારણે ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે surendra nagar જિલ્લાના પાટડી ખાતે ઠાકોર સમાજના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. આ મામલે પાટડી પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત પણ કરવામાં આવી. ત્યારે આ કાર્યક્રમમાં દસાડાના પૂર્વ ધારાસભ્ય nausad solanki પણ જોડાયા હતા. તેમણે શું માંગ કરી છે પોલીસ સામે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વકફ સંશોધન બિલને લઈને geniben thakorને લઈને ફેસબુક ઉપર સીએમ સરકારની નામની ફેસબુક આઈડી ચલાવનાર જે શખ્સ છે ચિંતન મહેતા, તેના દ્વારા એક ફેસબુક પોસ્ટ કરવામાં આવી. જે ફેસબુક પોસ્ટમાં geniben thakor ઉપર એણે ગદ્દારનો સિક્કો મારીને તે પ્રકારની પોસ્ટ વાયરલ કરી. આ ઘટનાને લઈને ઠાકોર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો. ઠાકોર સમાજના અગ્રણીઓની પણ પ્રતિક્રિયા સામે આવી અને ચિંતન મહેતા નામનો જે શખ્સ છે જેણે આ ફેસબુક પોસ્ટ વાયરલ કરી હતી તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી હતી. આ મામલે આજે surendra nagar જિલ્લાના પાટડી ખાતે ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને આમાં ચિંતન મહેતા સામે ફરિયાદ નોંધવામાં આવે તે માંગ સાથે ઠાકોર સમાજના લોકો દ્વારા રોડ ઉપર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. ત્યારબાદ ઠાકોર સમાજના આગેવાનોએ પોલીસ સ્ટેશને આ મામલે રજૂઆત પણ કરી હતી. ત્યારે દસાડાના પૂર્વ ધારાસભ્ય nausad solanki પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તેમણે જે રીતે સીએમ સરકાર નામથી ફેસબુક ઉપર સોશિયલ મીડિયા ઉપર એ પોસ્ટ વાયરલ કરીને ગેનીબેન ઠાકોરને ગદ્દાર શબ્દથી સંબોધ્યો છે ચિંતન મહેતાએ, તે મામલે આવા લોકો સામે કડકમાં કડક પગલાં લેવા તેમણે માંગ કરી છે. સાથે જ તેમણે ચિંતન મહેતા ઉપર આરોપ કરતા જણાવ્યું કે ભૂતકાળમાં પણ હિન્દુ મુસ્લિમ સમાજમાં એક કોમી વૈમનસ્ય ફેલાય, નફરત ફેલાય તે પ્રકારની પોસ્ટ સીએમ સરકાર નામના ફેસબુક આઈડી પરથી ચિંતન મહેતા કરી ચૂક્યો છે. ત્યારે આવા લોકો સામે પગલાં લેવામાં આવે. સાથે તેમણે પોલીસની કામગીરી સામે નારાજગી દર્શાવતા શું વાત કરી છે તે સાંભળી લો.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી geniben thakor, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તાભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં, તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં, કે પછી સુલેહ શાંતિનો ભંગ થાય, આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય, આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે. ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે. આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે. મને આશા અને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજ્જુ હજી પણ મજબૂત છે, જેણે ખાખી પહેરી છે, એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે, ચાહે રંક હોય કે રાજા હોય, એની વિરુદ્ધમાં કામ કરવા માટે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજ્જુ સલામત છે. મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે, અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની, પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે.
કોંગ્રેસના દસાડાના પૂર્વ ધારાસભ્ય nausad solanki, હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે આ મામલાના સંદર્ભમાં પોલીસની કામગીરી સામે પણ નારાજગી દર્શાવી છે અને આવો આશાવાદ વ્યક્ત કર્યો છે કે આગામી સમયમાં આ મામલે કડક પગલાં લેવામાં આવે અને જે વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે તેમાં આ પ્રકારની પોસ્ટ છે તે ભવિષ્યમાં ના થાય તે વાત તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.